જોકે તેઓનું પોતાનું કહેવું છે કે આ કાર્ય કરવા બદલ હું કોઈ આ વિસ્તારની પ્રજા માટે હિસાન નથી કરતો આ મારી ફરજ છે આ વિસ્તારના લોકોએ મને વર્ષોથી લોકચાહના અને માન આપ્યું છે જેથી આ વિસ્તારના લોકો માટે હું કાર્ય કરું તું કરું તે ઓછું છે તેવું મીડિયા સમક્ષ તેમણે જણાવ્યું હતું આવા કાર્ય તેઓ ચાલુ જ રાખતા હોય છે જેને લઈ હાલ પણ વોર્ડ નંબર છના જિલ્લા રામનગર સોસાયટી સરદારનગર સોસાયટી રામનગર સોસાયટી જેવા તમામ વિસ્તારોમાં ચોમાસાની આવનારી ઋતુને ધ્યાને લઈ ગટરના પાણીના નિકાલ માટે ખુલ્લા ગટરના ઢાંકણા રસ્તાઓમાં પાણી ભરાતા હોય ત્યાં પાણીના નિકાલ માટે મોટી પાઇપલાઇન તેમજ વરસાદના પાણીથી ખરાબ થતા રસ્તાઓ માટે આગોતરી તૈયારીઓ કરી તમામ રસ્તાઓ માટે પથ્થરની સહિતની વ્યવસ્થા કરી અંદાજે એકથી થી સવા લાખની રકમ પોતાના સ્વખર્ચે વાપરી લોકહિતના કાર્યો કર્યા છે હાલ તેઓ હોદ્દા પર ન હોવા છતાં લોકોની રજૂઆતને ધ્યાને લઈ પોતાના ખર્ચે તમામ કાર્યો કરતા આ વિસ્તારના લોકો ખૂબ ખુશ થઈ તેમને અભિનંદન આપ્યા હતા

પછી ગંદા પાણીની પાઇપલાઇન જે ખૂબ જરૂરી હતી ફિટ કરવાની તે પણ સો ખર્ચે ફિટ આપેલ છે તથા આવનારા ચોમાસાની રીતને ધ્યાનમાં રાખીને અમારા વોર્ડની અંદર કાચા રસ્તા વધારે હોવાથી તેને ધ્યાનમાં રાખીને આપણે ટાંચની વ્યવસ્થા પણ સો ખર્ચે અત્યારથી જ કરી રાખેલી છે અને તે નાખી અને તમામ રસ્તા રિપેરિંગ કરી આપવાનો સો ખર્ચે છે તેનો અંદાજિત ખર્ચ લાખથી સવા લાખ રૂપિયા જેવો આવશે અને તેના માટે પૂર્વ તૈયારી અમે અત્યારે કરી રાખેલી છે અને ચૂંટણીના ઢાંકણા તથા પાઇપલાઇન તો અત્યારે ફીટ પણ થઈ ગયેલી છે